નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર સાત હું એવો ગુજરાતીનું જે સ્વાધ્યાય સોલ્યુશન છે તેનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી સહિતના ગુજરાતી અને ગુજરાતી સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાય સોલ્યુશન છે અને જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે ગુજરાતી વ્યાકરણના જે તમામ ટોપિક છે તેમના પણ સંપૂર્ણ સમજૂતી સાથેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ દરેક વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર સાત હું એવો ગુજરાતીના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, આ કાવ્યમાં કઈ નદીનો ઉલ્લેખ થયો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નર્મદા. બીજું, આ કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પ્રભાતિયા માટે. ધોરણ ત્રણથી બારના તમામ વિષયના જે સોલ્યુશન છે, ધોરણ ત્રણથી બારના સ્વાધ્યાયના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી શકો છો અથવા તો એની બુક પણ મેળવી શકો છો. તો એની પીડીએફ અથવા તો બુક મેળવવા માટે અહીંયા તમે નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી અને સોલ્યુશન કરી શકો છો અને સોલ્યુશન મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, આ કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈની કઈ વિશેષતાઓને યાદ કરે છે? તો જવાબ આવશે, હું એવો ગુજરાતી કાવ્યમાં કવિ મહાત્મા ગાંધીના મૌનને અને સરદાર વલ્લભભાઈની હાકલને યાદ કરે છે. બીજું, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, સત્યના આયુધની કઈ વિશેષતા છે? તો કવિએ ગાંધીજીના સત્યને આયુધ એટલે કે શસ્ત્ર કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતાઓ એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ સ્વતંત્રતા મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, ગુજરાતી વ્યક્તિના શ્વાસમાં અને પ્રાણમાં શું રહેલું છે? તો ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે એટલે એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણમાં રત્નાકર ધબકે છે એટલે કે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પણ બધા જ વિષયના સોલ્યુશનની પીડીએફ અથવા તો તમે જો બુક મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, તમે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલના વિવિધ માધ્યમો જેવા કે ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે સાથે જોડાવા માંગતા હોય તો એના બારકોડ અહીંયા આપણને આપેલા છે, એના ઉપર તમે સ્કેન કરી અને આપણા જે સોશિયલ મીડિયા સાઇટ છે તેની અંદર તમે જોડાઈ શકો છો, જેથી કરીને તમે જે વીડિયો અને પીડીએફ છે તેની લિંક સરળતાથી મેળવી શકો. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, આ કાવ્યમાં ગુજરાતી પોતે ગુજરાતી હોવાનું ગૌરવ કયા કારણોસર અનુભવે છે? તો કાવ્યમાં કવિ પોતે ગુજરાતી હોવાનું ગૌરવ આ કારણોસર અનુભવે છે. ગુજરાતની ભૂમિ પર નર્મદા નદીના તેમજ ચરોતરની મહીસાગરના પાણી પાણી છે. એનો દેહ અરવલ્લીનો છે. એના શ્વાસમાં રત્નાકરના ધબકારા સંભળાય છે. આ જ ભૂમિ પર નવરાત્રિનો ગરબો ઝળહળે છે. આ જ ભૂમિ શેત્રુંજય પર્વતના શિખરથી શોભે છે. અહીં જ સૂર્ય મંદિરના ગુંજારવ સંભળાય છે. અહીં જ શ્વેત તેજનો ભ્રમર છે. આ ભૂમિ પર ગિરનાર પર્વત પર અનેક મહાપુરુષોના ગોખ આવેલા છે. અહીંથી દ્વારકા નગરીમાં કૃષ્ણ પ્રેમ ભક્તિનો અમૃત રસ પાય છે. આ ભૂમિ પર જ દુહા છંદની રમઝટ બોલાવાય છે અને ભગવા સંતધારી સંતો ધ્યાન કરે છે. મીરા કરતાલ લઈને કૃષ્ણનું ભજન કરે છે. આ ભૂમિ પર જ અનેક આખ્યાનો રચાય છે. આ ભૂમિ જ આ ભૂમિ પર ગાંધીજી અને સરદાર જેવા મહાન પુરુષો જન્મ્યા છે. એવા ગાંધીએ ધારણ કરેલા સત્યરૂપી શસ્ત્રની સમગ્ર વિશ્વમાં ધાક હતી. ગાંધીજીના મૌન અને સરદારની એક હાંકનો જબરો પ્રભાવ હતો. આ સંતોની અને શૂરવીરોની ભૂમિ છે જેમણે પોતાના સૌમ્ય સ્મિત અને તલવારની તીક્ષ્ણ ધારથી ભૂમિની રક્ષા કરી છે. એ ભૂમિના પોતે સંતાન છે એવું કવિ ગૌરવ અનુભવે છે. ત્યાર પછી બીજું, કાવ્ય પંક્તિ સમજાવો. હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર. પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા કવિ ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે ગુજરાતી છું, પણ ઉમાશંકર જોશીએ કહ્યું છે એમ હું ગુર્જર ભારતવાસી છું. મારી નસોમાં ભારત માતનું લોહી છે. મારા માથે મારી ભારત માતાના શુભાશીષ છે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર આઠના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. મિત્રો, આ પાઠ નંબર આઠ જે છે તેના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો ઉપર આઈ બટનમાં પણ મળી જશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.